ધારી એસટી ડેપો ખાતે નેશનલ ઓરલ હેલ્થ અંતર્ગત દંત જાગૃતિ અને હેલ્થ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી એસટી વિભાગ અને તાલુકા હેલ્થ કચેરીના સંયુક્તપણે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં તાલુકા હેલ્થ ઓફિસર મકવાણા અને તેની ટીમના તમામ ડોક્ટરો હાજર રહ્યા હતા અને એસટીના તમામ કર્મચારીઓને મેડિકલ ચેકઅપ કરવામાં આવી હતા, તેમજ વિવિધ બીમારીઓ વિશે ડોક્ટરો દ્વારા પૂરતા પ્રમાણમાં જ્ઞાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું તમામ આયોજન એસટી ડેપોના મેનેજર દાદુ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લીધો હતો.
ડેપો મેનેજર એસટી ધારી, હું એમ એમ દાદુ. આજ રોજ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ અ, સ્થાનિક આરોગ્ય કેન્દ્રના સહયોગથી એસટી ડેપોના તમામ કર્મચારીઓની આરોગ્યલક્ષી તપાસની મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક અને વહીવટી સ્ટાફ દ્વારા લાભ લેવામાં આવેલ અને દરેક કર્મચારીઓનું બીપી, સુગર, અ, તમામ પ્રકારનું ચેકઅપ કરી અને તેમને દવા પણ મફત આપવામાં આવેલ છે.